Hello everyone, welcome back to our new vlog. તો થઈ ગઈ છે મસ્ત મસ્ત મોર્નિંગ. કાલે રિસેપ્શનમાંથી આવીને રાતે તો એને બે વાગ્યા સુધી તો ઘરે ધામાચકડી બોલાવી બધાએ. મજા આવી ને શ્યામ?
હો, મજા જ આવે ને.
હમ અને માસી ને મારા દેરસી, એનું નામ શ્યામ છે, એ શ્યામ ને હેપી દેરાણી ને નણંદ ને બધા રોકાણા હતા, એટલે એને મજા આવી હતી. અને હજી રોકાણા જ છે. એ લોકો એક જગ્યાએ બેસવા ગયા હતા અને હવે અમે જઈએ છીએ. આજે મંડે છે ને, મંડે છે અને શ્યામ ઘરે જ છે. વાહ, શ્યામ ઘરે હોય ને તો મજા આવે. અને ઓકે, દિયાન ફોન આવી ગયો છે.
કે દિયાનો ફોન આવ્યો છે. હાલો, હા, ના બસ પાંચ મિનિટ, પાંચ દસ મિનિટમાં રસ્તામાં જ છે.
તમે જાઓ ઉપર, હાલો અમે ફોન કરશું.
તમે ભૂગી ગયા? ઓકે, સારું, હાલો કરી દો.
અંદર જાઓ ને કે
તમે જાઓ અંદર, અમે આવી.
તો એ લોકો પહોંચી ગયા છે અને અમારે પાંચ થી દસ મિનિટનો હવે ડિસ્ટન્સ રહ્યું છે, અમે પણ પહોંચી જશું. અને મમ્મી એ લોકો ભેગા જ છે,
બેસવા ગયા હતા બધા.
બધા બેસવા ગયા હતા હેપીના માસીના ઘરે, એટલે એવું હતું. અને હું બધા નાસ્તા પાણી કરાવીને મેં બધું ઈ આટો આપ્યું. ઘરે બા અને પપ્પા છે એટલે એની રસોઈ કરી, બસ એવું મેં કર્યું. ને મેં તું ત્યાં સુધી તમે બેસી આવો એટલે બધાનું કામ ટાઈમસર પૂરું થઈ જાય અને એટલે આપણને શોપિંગમાં ફરવામાં વધારે ટાઈમ મળે, બીજું તો શું હોય.
હમ હમ ત્યાં સુધી મેં ઓફિસ કરી.
ત્યાં સુધી અમે ઓફિસ કરી.
હમ બાકી એકચ્યુઅલી તો મેં લીવ મૂકેલી છે.
અચ્છા હા, હજી હું એ જ કહેવાની હતી કે ચાલુ ઓફિસ છે, રખડવાનું કરો છો તમે?
હા, ના ભાઈ ના, મેં એકચ્યુઅલી લીવ મૂકેલી છે.
હા, એકચ્યુઅલી લીવ મૂકી છે પણ થોડુંક આમ એમાં.
તો એ વર્ક આપણે કરતા રહેતા હોય.
હા તો એ તો તમે direct on the spot leave મૂકો તો તમારે કરવું જ પડે. તમારે ફ્રાઈડેનું હોય થોડું પેન્ડિંગ હોય,
ના ના ના, એવું નહીં, પણ તો એ આપણે કરવું, અમે નવરા બેઠા હોય તો ઓફિસનું કામ કરવું સારું રે એમ.
બરાબર.
નવરું બેસીને શું કરવાનું? ખોટું ટીવી કરીને મોબાઈલ જ કરવો, એના કરતા ઓફિસનું કરો એ સારું રે.
હા, એવું છે કંઈક. તો ચલો જઈએ, પેલેડિયમ જવાનું છે.
એટલા માટે
એ લોકો રાજકોટથી આવ્યા ને એટલે રાજકોટ વાળાને પેલેડિયમ થોડુંક ગમે.
રાજકોટમાં એટલા બધા મોલ નથી સારા,
રાજકોટમાં પેલેડિયમ જેવા નથી, મોટા મોલ નથી એટલે.
એમાં મોટા મોલ નથી, ત્યાં એકાદા બે જ મોલ છે, એ બહુ જૂના થઈ ગયા છે હવે.
હમ અને અમને છે ને હવે અમે પુણેથી આવ્યા છીએ ને એટલે અમને પેલેડિયમ અહીંયાનો નથી ગમતો,
અમને પુણેના પેલેડિયમ જોયા ને પછી આમાં મજા નથી આવતી એમ, વાઇબ નથી આવતી એમ.
મજા નથી આવતી અહીંયા, એમ થાય કે વાઇબ નથી આવતી એમ. અહીંયાનો છે ને આમ બહુ,
છે મોટો છે, બધી વસ્તુ છે, બધી બ્રાન્ડ્સ પણ છે.
પણ ન્યાનો એના કરતા વધારે મોટો છે ને એટલે આ છે ને થોડુંક આમ કન્જસ્ટેડ લાગે છે કે ઓલો આપણે જોયો છે ને એ આના કરતા એમ વધારે મોટો છે.
હમ
એટલે અહીંયા તો મને આ વખતનું એવું જ લાગે કે કન્જસ્ટેડ કન્જસ્ટેડ છે, ખબર નહીં કેમ, પણ એવું અમારા મગજમાં ફિટ થઈ ગયું છે. કેમ કે ત્યાં અમે રહેતા ને તો અમારા ઘરની સાવ બાજુમાં પેલેડિયમ હતું, આમ પેલેડિયમની એક્ઝેક્ટ બાજુમાં થોડુંક જ આમ ડિસ્ટન્સમાં રહેતા, તો એટલે અમે બહુ ત્યાં ગયા, આમ પેલેડિયમને ગહી નાખ્યો.
હમ
એટલે હવે અમે અહીંયા અમારે જવું હોય ને શોપિંગમાં કે પેલેડિયમમાં કે કંઈ આમ એવી વસ્તુ લેવી હોય ને તો ડાયરેક્ટ જ્યાં લેવું હોય ને ત્યાં જઈ અને પાછા રિટર્ન. અમે અહીંનો આખો પેલેડિયમ આપણે એક્સપ્લોર નથી કર્યો છે એમ.
નથી કર્યો.
અહીંના ફૂડ કોર્ટ સુધી આપણે પહોંચ્યા નથી.
આજે એક્સપ્લોર કરશું.
આજે ફૂડ કોર્ટ સુધી પહોંચવાનું છે એવો પ્લાન તો છે. હવે જોઈએ અમારું કેટલું સક્સેસ થાય છે આજનો.
આજે એક્સપ્લોર કરશું. આજે આ પેલેડિયમ મોલ એક્સપ્લોર કરશું.
આજે અમે અમદાવાદ. બાકી અહીંયા લેવાનું થતું હોય ને ફૂડ કોર્ટમાં ને એવી રીતના ક્યાંય જવું હોય ને તો અમારે આપણે આલ્ફા વન વયા જતા હોય.
આલ્ફા વન.
કેમ કે હવે તો એ પહેલાં જે અમે બે હજાર સત્તર અઢારમાં આમ હું જતી ને
હમ
ત્યારે એ આલ્ફા વનના ફૂડ કોર્ટમાં બહુ જતી, પણ ત્યારે એ નાનો હતો એમ.
હમ
અત્યારે જે પેલું જે બીજું બન્યું છે ને ત્યાં અત્યારે પાર્કિંગ હતું ત્યારે.
અત્યારે તો મોટો થઈ ગયો છે. હમ અત્યારે બીજામાં લગભગ મેં જોયું છે હવે.
તમે તો એ નહીં જોયું હોય એટલું. જોયું છે
હા, તો હું બે હજાર અઢાર થી જ છું અમદાવાદ.
બે હજાર અઢારથી અમદાવાદમાં છો, પણ તમે ત્યારે આમ એટલું મોલ બોલમાં ના જતા ને એમ, તમે ચાની ટપરી ઉપર જ જતા.
હા, પણ જતા નહીં, ક્યારેક તો જતા હોય ને, રોજે ના જતા, ચલો, પણ ક્યારેક તો ગયા હોય ને મોલમાં.
ક્યારેક ગયા હોય?
હા, તો જોઈ તો લીધેલું જ હોય બધી વસ્તુ.
ચાલ ભાઈ, ક્યારેક તો ગયા છે, વાંધો નથી.
હા હા, હવે એવું નથી કે આ મોલમાં ગયા જ નથી.
બોનાન્ઝા અહીંયા પણ ઓપન થાય છે,
હમ તારે જાવું નહીં ને શું બોનાન્ઝામાં?
એટલે હું રાહ જોઉં છું સાઉથ બોપલમાં ઓપન થાય એની. મારી પાસે કૂપન પડ્યા છે ફ્રીના, બે કૂપન. ફ્રીના કૂપનની મજા જ અલગ હોય છે. કોઈ પણ વસ્તુના ફ્રીના કૂપન હોય ને એટલે આમ મજા આવે.
હમ
હમ
અહીંયા સાઉથ બોપલમાં કઈ જગ્યાએ છે?
સાઉથ બોપલમાં આપણે રિલાયન્સ મોલ છે ને જે, એની એક્ઝેક્ટ સામે, સેલિબ્રેશન સિટી સેન્ટરની એક્ઝેક્ટ સામે બોનાન્ઝાની ઘણી બધી બ્રાન્ચ ઓપન થાય છે.
હા, ઓકે. હમ હમ ઓકે,
જે આપણા કાઠિયાવાડી હશે ને એને બોનાન્ઝાની ખબર હશે. બાકી ગુજરાતમાં હવે એ લોકો એક્સપાન્ડ કરે છે એનું. અમદાવાદમાં પેલા બે હતા, પણ એ આપણા ઘરથી બહુ દૂર થતા એમ, એટલે ક્યારેક ક્યારેક અમે જાતા પ્રસંગોપાત, બાકી ના જતા. બાકી રાજકોટ જાય ત્યારે જવાનું થઈ જાય
બરાબર છે.
એવું છે. તો ચાલો હવે મળીએ પેલેડિયમ જઈને. આમ the best day ever for shopping, the Monday morning.
કોઈ જ નહીં.
આપણે હે પણ આવું મંડે મોર્નિંગ આવવાનું બહુ રેર કેસમાં થતું હોય, થતું ના હોય, પણ બાકી મજા એમ છે. હો, અહીંયા આપી દો ને, વોલેટમાં આપી દો ને તો આપણે અંદર જવાનું.
એમ નહીં, પણ કોઈ જ નહીં. હા,
અહીંયા એન્ટ્રી થાય ને.
ઓકે.
ફાઇનલી પહોંચી ગયા છીએ મોલમાં અને ક્રિસમસનું ડેકોરેશન તો સરસ થઈ જ ગયું છે, કેમ કે ક્રિસમસ આવી ગઈ છે એટલે.
વાહ, શું મસ્ત છે. હાથીને કર્યા છે ક્રિસમસમાં ડેકોરેટ.
હાથી છે,
હાસ તો તો તને શું લાગ્યું?
બરાબર, ખબર ના પડી.
ऑफिस पे एक ले गया है।
આવી ગયા છીએ શોપિંગ કરવા અને અમારા ગેસ્ટ કરે છે શોપિંગ અને અમે કરીએ છીએ આરામ. જો મમ્મી બેસી ગયા છે ખૂણામાં ચેર ગોતીને, બાકી ધ્યાન પડી ગયું ને, ધ્યાન પડી ગયું, હરખા થઈ ગયા.
हाँ।
અને હું અહીંયા બેસી ગઈ છું. બે એક એક ચેર ગોતીને બેસી ગયા છીએ કે અમને હવે થાકી ગયા અમે આટા મારી મારીને, કેમ કે હજી તો અમે ફર્સ્ટ જ ઓલામાં આવ્યા છીએ, એચ એન એમમાં જ આવ્યા છીએ, બીજા સ્ટોરમાં જાશું. એટલે બસ અમે બે આરામ કરવા બેસી ગયા છીએ અને અમારા ગેસ્ટ કરે છે શોપિંગ ને શ્યામ કરે છે ઓફિસના કોલમાં વાત.
તો બસ મોલમાંથી આવીને એને બધા સુઈ ગયા હતા અને રિસેપ્શનનો થાક ઉતરી ગયો છે
પપ્પા,
અને પપ્પા બેસી ગયા છે રીલ જોવા, કેમ કે પપ્પાને બે દીથી ટાઈમ જ નથી મળ્યો. અને શ્યામે બેસી ગયા છે હોટ સીટ ઉપર. શ્યામ શું કરો બેસી ગયા?
હું પાછળનો કેમેરો કરીને તો હું બતાવું.
હાલો પાછળનો કેમેરો કરીને બતાવ. તો શ્યામ કંઈક નવી આઈટમ લઈ આવ્યા છે અને બતાવે છે. શું લઈ આવ્યા શ્યામ?
હમ હું લાવ્યો છું નવું mic, Hollyland Mark two.
વાહ, Hmm
So video quality અને ઓડિયો ક્વોલિટી ઇમ્પ્રૂવ કરવા માટે, કારણ કે ઓડિયો ઇમ્પ્રૂવ થશે તો વિડીયો ઓટોમેટિક ઇમ્પ્રૂવ થશે જ.
બરાબર છે, એટલે બધાને જોવાની મજા આવે એમ ને,
હા, સાઉન્ડ સાંભળવાની મજા આવે બધા માટે.
નોઈસ ના આવે આજુબાજુનો.
હા, એમ.
અત્યારે જેમ આવે છે બેકગ્રાઉન્ડમાં ભુર્ર ક્યાંક મશીન હાલે છે બહાર.
હમ તો એ કઈ નોઈસ ના આવે એના માટેનું છે. ચલો, અનબોક્સિંગ કરવાનું છે હવે એનું પણ છે, જોઈ.
બરાબર છે. હમ બ્લેક ફ્રાઈડે સેલમાં સારા ડિસ્કાઉન્ટમાં શ્યામને પડી ગયું છે યુએસથી, એટલે શ્યામે ઘા મારી લીધું છે.
હમ હમ
શ્યામ તમે યુએસ જઈ આવ્યા ને મને લઈ ના ગયા ને?
યુએસ તો હું નથી તારા માટે વસ્તુ લઈ આવ્યો ને, તારા માટે જ લીધું છે.
હમ હમ
મારું તો છે નહીં કઈ આમાં, જે છે તારું જ છે.
બરાબર. તો મારે આ નતું લેવું, મારે ડીજીઆઈ નું લેવું હતું ને તમારે આ લેવું હતું.
હમ
ડીજીઆઈ નું કેવું આમ મસ્ત ઉપર આમ છે ને ઓલું છૂન છૂન્યું આવે આમ ઓલું વેલવેટ.
એ તો આમાંય ઝુનઝુનિયું આવે.
આમાં નહીં આવતું, નથી આવતું આમાં ભાઈ.
આવે શું નહીં? અરે આવે
હવે ક્યાં આમાં ભેગું આવે?
તો ભેગું જ આવે.
જો હમણાં
તો લે, શું તું વાત કરે યાર, સિરિયસલી નથી?
ભેગું નથી આવતું મને ખબર.
અરે ભેગું આવે યાર.
જોઈએ હાલ
જો, આની અંદર છે "We are here for you" stickers આવે છે.
મેન્યુઅલ ગાઈડ હશે
મેન ના ના મેન્યુઅલ ગાઈડ છે. અરે આ કેટલી વસ્તુ આવે જો, બે છુનછુનિયા લખેલું હોય દેખાય?
છે. ફર
આ બે ફર. બોલો શું યાર, અરે એના હાટું તો ડીજીઆઈ માં જવું તું.
ફરી વિન્ડશીલ્ડ છે ભાઈ બે. મને એમ કે આમાં નથી આવતું, ઓમાં જ આવે છે.
અરે ગાંડી,
હા, ઈ કેવું મસ્તીનું લાગે. એટલે પછી ડીજીઆઈ માં તો છે ને આમાં જો ઈ નથી આવ્યું.
હું
ના આમાં એવું છે બેગ. બાકી ડીજીઆઈ નું પેકિંગ બહુ સરસ છે, બેગ ને બધું આવે છે.
બધું આવે છે, બધું આવે છે.
આમાં ઈ છે તો ખરી બેગ, જોઈએ હવે.
આ જો સ્ટીકર્સ આવ્યા છે, સ્ટીકર્સ લગાવો હોય તો.
એ ઓરિજિનલ આઈટમ બતાવે, એવા સ્ટીકર બીકર એમાં નથી જોવા, આ કચરું નથી જોવું અમારે.
અરે ચલો, ઓરિજિનલ આઈટમ બતાવું તમને, કચરો નથી જોવો. આ છે ઓરિજિનલ આઈટમ.
હમ સારી છે પણ ડીજીઆઈ જેવું તો પેકિંગ ના થાય.
શું ના થાય હવે, કોકને પૂછજે. Hollyland Mark two.
Magnet ઉપર નીચે આવતું હોય છે ને મેગ્નેટ,
મેગ્નેટ એક જ સાઈડ આવે ને?
એટલે હા એમ આવે ને એમ ઉપર નીચે.
હા, એક જ સાઈડ આવે. હા, એક બાજુ હવે અહીંથી લગાવી દેવાનું. હા,
ઓહો શ્યામ માઇક વાળા થઈ ગયા.
તો પછી યાર ચલો,
બીજું શું છે શ્યામ? ખોલો હાલો.
બીજું ખોલું જ છે હવે. આ જો
પોટલી જેવી એવી પોટલીમાં ઇન્ટરેસ્ટ છે ને મને ફરમાં ઇન્ટરેસ્ટ છે, બે વસ્તુમાં ઇન્ટરેસ્ટ છે.
પોટલી જો આ મસ્ત છે, મસ્ત લેધર છે એનું, બહુ લેધર મસ્ત છે, જાડું એવું.
પોટલી તો ક્યાં મટીરિયલ હમ ચાલુ છે. પણ આ છે ને, જો આ ડબ્બી છે ને, ઓલ ઓલી ડબ્બી ને પ્રોટેક્શન આમાં નહીં મળે પડે ને તો, કેમ કે મારાથી પડે જાજી ને વસ્તુ.
આ તારા ફર છુનછુનિયા તારા
ફર લગાવવાના ક્યાં આમાં? ઓમાં તો આમ ઉપર મસ્ત લગાવવાનું આવે. એક જ આવ્યું
હજી હશે અલગ બીજી.
તો ઠીક.
હજી
હા, તો વાંધો નહીં. મેં કીધું આ તો એક જ આવ્યું. આ ડાયરેક્ટ આ ફર અહીંયા ઓની ઉપર જ ચડી જાય ને.
પછી
ઓમાં તો આ માઇક નીચે દેખાય ને ઉપર ફર આમ એવું આવે. આ તો આમ ડાયરેક્ટ અહીંયા લગાવ્યું ને તો અહીંયા આમ ફરનો બિલો લાગે. સરસ, સારું, હાલો. બીજું શું આવ્યું છે આમ?
તને ગમશે નહીં. બીજી દોરી આવી છે.
ગળામાં ટીંગાડવાનું? શું ડબ્બી ટીંગાડી શકીએ
ડાબી નહીં, માઇક
તો? ઓકે, માઇક ટીંગાડી શકે.
માઇક ટીંગાડવા માટે બે દોરી આવે, બે જ આવે, બધી વસ્તુ બે જ આવશે, બધી વસ્તુ બે જ આવશે.
બે આવી, બે બે જ આવી હોય ને કાં? જો કે આ બે માઇક હોય એટલે બધી બે વસ્તુ જ આવી. જો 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 જો, પડી ગયું કંઈક.
કઈ નથી, વચ્ચેમાં આવે છે મેગ્નેટ હે, ડાયરેક્ટ ચોટાડી આ ગળામાં પહેરી લેવાની દોરી, એટલે ઓલું કંઈ કરવું ના પડે.
અચ્છા, મેગ્નેટ છે એટલે એમાં ચોંટાડી દેવાનું. સારું છે આમ તો, કામ સારું છે હોલી લેન્ડનું પણ.
તો તો પછી હશે, હું જોઉં છું હું હવે.
બીજું છે કાંઈ? એ પછી પેક કરજો, પેલા અમને બતાવી દ્યો.
ઓકે ડન છે. ચલો બે ફરા એવા છે, એની અંદર એક ખાના છે બે અલગ અલગ.
અંદર બેગમાં અંદર ખાના છે, બધી વસ્તુ અલગ અલગ મૂકવાના.
હમ હમ સી ટાઈપ કેબલ આવ્યો છે, બસ પૂરું.
સી ટાઈપનો કેબલ તો હતો જ. પૂરું. તો બસ આવું કાંઈક માઇક છે. જોઈશું હવે આપણે આજે વિડીયો બનાવશું ને આનાથી તો કેવી વિડીયો ક્વોલિટી, ઓડિયો ક્વોલિટી આવે છે, ટેસ્ટિંગ કરશું, બરાબર ને?
નેક્સ્ટ વીડિયો બરાબર છે.
તો ચલો જઈએ હવે બારે. આજે સન્ડે નથી પણ ખબર નહીં સન્ડે જેવું લાગે છે, કેમ કે હમણાં સેટરડે સન્ડે અમે નવરા જ નથી હોતા.
હમ એવું તો ક્યાં ગયું, ગયું ક્યાં છે?
એમનું કાંઈક તો પડી ગયું છે, હવે એ ગોથે ચડ્યા છે, જોઈએ કે એમનું એને ભેગું થાય છે.
કઈ ના હોય તો.
સારું હાલો. તો ફાઇનલી થઈ ગયા છીએ રેડી હવે અને પાછા જઈએ છીએ. થઈ ગઈ છે રાત અને અમે તો રહ્યા રાતના રાજા, એટલે અમારે જવું પડે રાત થાય એટલે બહાર આટો મારવા.
હમ
ખાવા નથી જતા, ખાલી આટો મારવા જઈએ છીએ. બાય the way અમે જમી લીધું છે, અમારે ડિનર થઈ ગયું છે.
હમ આવે છે અને ડિલિવરી ડિલિવરી મેન થઈ ગયા છે હાર્દિક, એને પણ સેમ માઇક લીધું છે, તો એને ડિલિવરી કરવા જાય છે પીયુને મળવા.
પાર્સલ દેવા જાય છે, ડિલિવરી મેન બની ગયા છીએ. ઓકે ચલો એને ડિલિવરી કરતા આવીએ, પીયુને મળી આવીએ અને માઇકને ડિલિવરી કરતા આવીએ. અને ટોપી વોપી પહેરાઈ ગઈ છે કેમ કે. તો Ahmedabad fashion festival, Ahmedabad shopping festival થઈ ગયો છે સ્ટાર્ટ અને એ મારી પાસે ફોન થઈ ગયો છે સરસ ડેકોરેટ, લાઇટિંગ લાઇટિંગ મસ્ત મસ્ત થઈ ગયું છે. અને યસ, ક્રિસમસનું પણ છે, એ બધું જોડે જોડે છે. ગયા વખતે આની પહેલા હતો ને ત્યારે દિવાળી ઉપર હતો, આ વખતે ક્રિસમસ ઉપર રાખ્યો છે, એટલે સારું છે આમ, બે બાને ફેસ્ટિવલ બધા થાય. આ કેટલું બહુ ફાઇન કર્યું છે નહીં આ ઝાડવાવાળું? ઈ નહીં, મને આ ઝાડવાવાળું બહુ ગમ્યું છે. હમ આ બી Ahmedabad shopping festival twenty twenty five બહુ સુપર કર્યું છે. અને પાછળ લાઈટ ગાડી આવે છે, ઓટો ઓટો કરે છે અને જવા દ્યો ને આવું કંઈક છે. આમાં જવા દ્યો. Ahmedabad shopping festival અને સરસ ગેટ છે. અને અહીંયા શું છે? કંઈક તો બનાવ્યું છે, મેપ બનાવ્યું છે આપણું અમદાવાદ, અમદાવાદનો મેપ બનાવ્યું છે. વાહ, સરસ. This is the dome of Ahmedabad fashion shopping festival. મને કેમ ફેશન ફેશન જ આવે છે. Ganpati Bappa Morya. Okay, it's for sale. આવું કંઈક લુક છે અંદરથી શોપિંગ ફેસ્ટિવલનો. બધું બધું મળી છે, એ ટુ ઝેડ બધી વસ્તુ છે. એ તમારે જે લેવું હોય એ લઈ શકો છો. કાર્પેટ બહુ સરસ છે. આ શું છે? જ્વેલ્સ છે, રિલાયન્સ. ઓકે,
પર્સ છે તમારા બધાના, જેકેટ્સ, રિલાયન્સ ડિજિટલ.
હેમલિસ. ખબર પડી ગઈ મને હિલુએ ક્યાં ફોટો પાડીને મૂક્યો તો નહીં.
અહીંયા પડ્યો તો મને અહીંનો જ લાગ્યો.
ટાયરનું શોપીસ સારું બનાવ્યું છે. આવી ગયા છીએ બીજા ડોમમાં અને બીજા ડોમમાં સારું છે, કમ્પેરેટિવલી થોડુંક યુનિક છે બધું.
Art and craft
Trade art and craft, Patola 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 weaving અહીંયા ચાલુ હશે, પણ અત્યારે બંધ થઈ ગયું છે, કેમ કે it's already ten o'clock.
એવું બધું છે.
Miniature art, ગોપીઓ રાસ રમે છે કે એવું કંઈક તો છે, ખબર નહીં, પણ બહુ મસ્ત છે.
મેળો છે, શું છે?
મિનિએચર આર્ટ છે, બધા રાસ લે છે.
નવરાત્રી.
નવરાત્રી વાળું ઓર્કેસ્ટ્રા, માતાજીનું ઓલું મંદિર ને વોલ હેંગિંગ થ્રેડનો.
મસ્ત મસ્ત વોલ હેંગિંગ છે, બહુ મસ્ત છે.
તો અહીંયા થાય છે લાઈવ પરફ્યુમ મેકિંગ. તમે તમારી ચોઈસ પ્રમાણે પરફ્યુમ બનાવી શકો છો. Too much flavours are here, one two three four five six seven eight.
hmm બધાના મિશ્રણ કરીને.
બધાના મિશ્રણ કરીને જે બી ફ્લેવર જોતી હોય એ બનાવી દે છે લાઈવ જ. શ્યામને એક પરફ્યુમ મેંદુ વડા જેવું લાગ્યું. કેમ એવું થયું શ્યામ?
એક હતો એ બ્રાઉન કલર નું છે, જો તને સુંઘાડું તો સૂંઘવું હોય તો.
શું કરો છે, મેંદુ વડા લાગે છે કે નહીં એમને?
હવે એ મને દેખાય કે નહીં, હવે ગોતવો જોશે.
ગોતી આવો.
હા, હતો ને, જો હતો.
હા, એ પેરાડોક્સ સારો.
હા, એ નતો.
કયું મેંદુવડા જેવું છે?
ના, જો ગુડ ગર્લ્સ, ખબર નહીં એ લાગ્યું કાલે.
હમ સારી છે સ્મેલ તો મસ્ત. બારે આઉટસાઇડ ખાણીપીણીના સ્ટોલ પણ છે, એટલે પેટ પૂજા કરી શકો છો તમે, શોપિંગ કરી કરીને થાકી જાઓ ને તો.
ખાવું તો પણ આવું નહીં. ઇસ્કોન. તો કેટલા વાગે હાલો?
રાધિકા છે, અમૂલ છે, ટીપોસ છે, કેમ્પા છે, સંસ્કૃતિ છે, જસદે પરાઠે છે.
હવે કેટલા વાગે આવે એ? એવું નવ વાગ્યામાં ના આવે?
Okay, all are brands. This is a, I think, photo booth.
બેસ્ટમાંથી best.
હા, વેસ્ટમાંથી બેસ્ટ ફોટો બૂથ સારો છે.
ના, અહીંયા ફોટો પાડી દો. અરે ફોટો ફોટો પાડવો.
હમ આ વાળું બી સારું લોકેશન છે.
ખાલી પ્લાસ્ટિક.